હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran twelve વિષય સંસ્કૃતનું પ્રકરણ નંબર બે જેનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, જેથી વિદ્યાર્થી મિત્રો એમને પણ ફાયદો થઈ શકે. તો ચેપ્ટર બે સ્મૃતિ રસ સુધા, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો એમાં પહેલો પ્રશ્ન છે, યથાસ્વમ વિકલમ ચિત્વા લિખત, એટલે કે સાચો વિકલ્પ તમારે પસંદ કરીને લખવાનો છે. તો અધમેરણે ધતે તાવ તત્ત કિમ પશ્યતિ? તો ભદ્રાણી. વેદાભ્યાસો હિ પંચધા. આચારઃ કિન હંતિ? તો અલક્ષણમ. અક્ષરમ ધનમ કસ્માત લભ્યતે? તો આચારત. સર્વમ આત્મવશમ સુખમ. હવે આ સિવાયના તમારે બીજા વિષયના પણ વિડીયો જોવા હોય વિદ્યાર્થી મિત્રો, તો Ved Digital Education નામની આપણી એપ્લિકેશન પણ છે, જેમાં નીચે મુજબની માહિતી તમને બધી મળશે. જેમ કે બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, એકમ કસોટી, ખાસ બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો અને પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ મળશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરી દેજો, તમે ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આપણે વધુને વધુ વિડીયો બનાવી તમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરી શકીએ. અધોલિખિતાનામ પ્રશ્નાનામ સંસ્કૃત ભાષયા ઉત્તરાણી લિખત. કે ત્રય નામ ધારકાઃ સંતિ? તો યહ કાષ્ઠમય હસ્તિ ચર્મમય મૃગ અંધિયાનઃ વિપ્રઃ ચ સંતિ, એતે ત્રય નામ ધારકાઃ સંતિ. મહત ભેષજમ કિમ અસ્તિ? તો તપસા સંયુક્તમ વિદ્યા મહત ભેષજમ અસ્તિ. દુઃખભાગી કઃ અસ્તિ? તો દુરાચારઃ પુરુષઃ સતતમ દુઃખભાગી અસ્તિ. આચારાત કિમ કિમ લભતે? તો આચારાત આયુ ઈર્પિસ્તા પ્રજા અક્ષસ્યમ ધનમ ચ લભતે. સર્વ પરવશમ કિમ અસ્તિ? તો સર્વ પરવશમ કાર્યમ દુઃખમ અસ્તિ. માતૃભાષામાં વિગતે ઉત્તર આપો. પેલું, અધર્મથી વર્તનાર પુરુષની છેવટે શી ગતિ થાય છે? તો અધર્મથી વર્તનાર પુરુષ પ્રથમ તો ઉન્નતિ કરે છે, પછી કેટલાક દિવસો સુખ સમૃદ્ધિમાં વિતાવે છે, પોતાના શત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત કરે છે, પરંતુ છેવટે તેનો સર્વનાશ થાય છે.
કોણ માત્ર નામને જ ધારણ કરે છે? તો લાકડાનો બનેલો હાથી, ચામડે મઢેલું હરણ અને વેદો તથા વેદાંગો, શિક્ષા, કલ્પ, વ્યાકરણ, છંદ, નિરુક્ત અને જ્યોતિષ ન ભણેલો હોય તેવો બ્રાહ્મણ, આ ત્રણેય માત્ર નામને જ ધારણ કરે છે. કેવો પુરુષ અલ્પાયુ બને છે? તો દુષ્ટ આચરણવાળો પુરુષ જગતમાં નિંદાપાત્ર, સતત દુઃખી, રોગી અને અલ્પાયુ બને છે. ચોથું, માણસ કયા કારણે સતત દુઃખ ભોગવે છે? તો માણસ દુરાચારના કારણે સતત દુઃખ ભોગવે છે. ચોથું છે સમીક્ષાત્મક નોંધ લખો. તો અધર્મ આચરણનું અંતિમ પરિણામ. તો માનવ ધર્મ સંહિતા તરીકે ઓળખાતા મનુસ્મૃતિ ગ્રંથના ચતુર્થ અધ્યાયમાં આજીવિકા તેમજ જીવનચર્યાના સામાન્ય નિયમોનું વર્ણન વર્ણન આવે છે. પ્રસ્તુત પદ્યમાં અધર્મનું આચરણ કરનાર મનુષ્યના જીવનના ચાર તબક્કાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. અન્યો સાથે શત્રુતા, અસત્ય વાણી વિલાસ વગેરે અધર્મ આચરીને મનુષ્ય પહેલા તબક્કામાં ઉન્નતિ કરે છે, એટલે કે તે દ્વારા સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. પોતાના જીવનના કેટલાક દિવસો સુખમાં વિતાવે છે. ત્યારબાદ બીજા તબક્કામાં તે પોતાનું કલ્યાણ જુએ છે. સ્વજનો, નોકર, ચાકર, ધન ધાન્યાદિ સમૃદ્ધિ રૂપે કલ્યાણ જુએ છે. એનાથી આગળ વધીને પોતાના દુશ્મનો અર્થાત સજ્જન ઉપર વિજય પણ પ્રાપ્ત કરી લે છે. આ પ્રમાણે અધર્મનું આચરણ કરનાર મનુષ્ય આ ત્રણ તબક્કાઓમાં કોઈને પણ અચરજ થાય એવું સુખી જીવન જીવે છે, પરંતુ ચોથા અને અંતિમ તબક્કામાં તેનો સમૂળગો વિનાશ થાય છે. એટલે કે અધર્મ આચરનાર મનુષ્ય પહેલી ત્રણ અવસ્થાઓમાં ભલે સુખ ભોગવતો હોય, પણ એને યાદ રહે કે અંતે તો તેનો સર્વનાશ જ થવાનો છે. બોધ તો બોધના એ છે કે અધર્મ આચરનાર વ્યક્તિ ક્યારે પણ સુખી થઈ શકે નહીં. અધર્મી મનુષ્ય થોડા સમય માટે ભલે સુખમાં દિવસો પસાર કરે, પરંતુ અત્યંત અંતે તો તેનો સર્વનાશ થાય છે. આથી સર્વનાશથી બચવું હોય તો અલ્પકાલીન સુખને જોઈને અધર્મનું આચરણ કદાપી ન કરવું જોઈએ. બીજું છે નારીની સામાજિક સ્થિતિ વિશે સ્મૃતિકારના વિચારો. ચાલો, તો સ્મૃતિકારે પોતાના વિચારો દ્વારા સમાજમાં નારીની સ્થિતિ કેવી હોવી જોઈએ તેનું સુંદર શબ્દ ચિત્ર આલેખ્યું છે. સમાજમાં નારીનું સ્થાન આદરપૂર્ણ હોવું જોઈએ. સમાજમાં એવી વ્યવસ્થા હોવી જોઈએ કે દરેક સ્ત્રી હંમેશા પ્રસન્ન વદન વદના રહે. તેના મુખ ઉપર શોક કે દુઃખનો ભાવ કદાપી ન હોવો જોઈએ, કારણ કે જે ઘરમાં સ્ત્રીઓ શોક પામે છે તે ઘર તત્કાલ વિનાશ પામે છે. પરિવારનું વાતાવરણ એવું સુંદર હોય કે જ્યાં સ્ત્રીઓ સર્વદા હર્ષ પામે. સ્મૃતિકાર કહે છે કે સ્ત્રી ઘરના કાર્યોમાં કુશળ હોવી જોઈએ.
તેમજ તે સમય પ્રમાણે ઘરની વ્યવસ્થાને લગતા જે આવશ્યક કાર્યો હોય તે સર્વ કાર્યો પૂર્ણ કરવામાં કુશળ હોવી જોઈએ. તેમાં દક્ષ નિપુણ બને તે માટે નારીને શિક્ષણ આપવાનું યથોચિત આયોજન કરવું જોઈએ. આ ઉપરાંત સ્ત્રીને પોતાના તથા કુટુંબ પરિવારના કાર્યો કરવા માટે જે સાધન સામગ્રી ઉપલબ્ધ થાય તે સુસંસ્કૃત અર્થાત ઉત્તમ કક્ષાની હોવી જોઈએ. જ્યારે ઘર ખર્ચનો પ્રસંગ આવે, ધન વાપરવાનું હોય ત્યારે સ્ત્રીઓએ પોતાના પતિની આવક પ્રમાણે મુક્ત રીતે ધન વ્યય ન કરતા કરકસરપૂર્વક ખર્ચ કરવો જોઈએ. આમ તેનામાં બચતની કરકસરપૂર્વક ખર્ચ કરવાની ભાવના હોવી આવશ્યક છે. નારીના ઘડતર માટેનું આ ઉત્તમ રેખાચિત્ર છે. અહીં એવો પણ નિર્દેશ જોઈ શકાય છે કે જે સમાજમાં નારી માટે આ પ્રકારની વ્યવસ્થા હોય એ સમાજમાં નારી સદૈવ સુખી છે. આથી પણ આગળ વધતા સ્મૃતિકાર કહે છે કે પોતાનું હર હંમેશ કલ્યાણ ઈચ્છતા પિતાએ, ભાઈએ, પતિ તથા દિયરે પણ સ્ત્રીજનનો સત્કાર કરવો જોઈએ. તો શું વાંચી શકાય? યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, યત્રે તાસ્તુ ન પૂજ્યન્તે સર્વાસ્ત્ર ફલા ક્રિયા, સર્વાસ્ત્રતા ફલા ક્રિયા. અર્થાત જ્યાં સ્ત્રીઓનું સન્માન કરવામાં આવે છે ત્યાં દેવતાઓ પ્રસન્ન થાય છે, પરંતુ જ્યાં એમનું સન્માન થતું નથી ત્યાં સર્વ ક્રિયાઓ નિષ્ફળ નીવડે છે. ત્રીજું, વેદાભ્યાસના પાંચ સોપાનો. તો દક્ષ સ્મૃતિના પ્રસ્તુત પદ્યમાં જ્ઞાનોપાર્જનની પદ્ધતિ દર્શાવવામાં આવી છે. અધ્યયન પદ્ધતિના અહીં પાંચ સોપાનો વર્ણવવામાં આવ્યા છે. પ્રથમ સોપાનમાં વેદ અર્થાત વિદ્યા કે જ્ઞાનનો સ્વીકાર કરવાનો છે. ત્યારબાદ એ સ્વીકારેલા જ્ઞાન કે વિદ્યા ઉપર વિચાર ચિંતન કરવાનું છે. ત્રીજા સોપાનમાં મનન ચિંતન કર્યા પછી તેનો નિરંતર અભ્યાસ કરવાનો છે અને ચોથા સોપાનમાં તે જ્ઞાનનો વારંવાર પોતાના મનમાં જાપ કરવાનો છે. આ પ્રમાણે ચાર તબક્કાઓમાંથી પસાર થઈને વિદ્યાને અથવા જ્ઞાનને પોતાના મનમાં સ્થિર કરી લેવાનું હોય છે. પરંતુ આટલું પૂરતું નથી, હજુ એક અંતિમ સોપાન પણ છે. તે અનુસાર પાંચમા સોપાનમાં પ્રાપ્ત કરેલી વિદ્યાને કે જ્ઞાનને શિષ્યોને આપવાનું છે. અર્થાત જે ભણ્યા હોઈએ, શીખ્યા હોઈએ તેને ભણાવવાનું છે, અન્ય છાત્રોને શીખવાડવાનું પણ છે. ઉપર દર્શાવેલા તબક્કાઓમાંથી પસાર થયેલું જ્ઞાન જ મનમાં સ્થિર બને છે. તેથી વેદાભ્યાસ કરવા ઈચ્છતા લોકોએ તેના આ પાંચ સોપાનો મુજબ પદ્ધતિસરનો અભ્યાસ કરવો જોઈએ. ત્યાર પછી ક વર્ગમ અને ખ વર્ગેણ શ યથાસ્વમ યોજતે, એટલે કે તમારે જોડકા જોડવાના છે. સદા પ્રષ્ટ્યા ભાવ્યમ, તો એમાં આવશે ગ ગૃહ કાર્યેષુ દક્ષ્યા. યથા કાષ્ઠમયો હસ્તિ યશ્વ ચ ચર્મમયો મૃગઃ યથાન્નમ મધુ સંયુક્તમ, તો એમાં આવશે મધુવાનેન સંયુક્તમ. તદાન ચૈવ શિષ્યેભ્ય, તો વેદાભ્યાસો હિ પંચધા.
શ્લોકોની વિદ્યાર્થી મિત્રો પૂર્તિ કરવાની છે. યથાનમ મધુ, તો યથાનમ મધુ સંયુક્તમ મધુ વાનનેન સંયુક્તમ એવં તપશ્ચ વિદ્યા ચ સંયુક્તમ ભેષજમ મહત. બીજું, દુરાચારો હિ પુરુષો લોકે ભવતિ નિંદિતઃ દુઃખભાગી ચ સતતમ વ્યાધિતોલ્પ્યા પાયુરે ચ. ત્રીજું છે, આચારત લભતે યાયુ આચારાદ ઇર્પિસ્તા પ્રજા આચારાદ ધનમ ક્ષયરમ આચારો હંત લક્ષણમ સર્વ પરવશમ દુઃખમ સર્વમાત્મવશમ સુખમ એતદ્વિધાત સમાસેન લક્ષણમ સુખ દુઃખયો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો સ્વાધ્યાય પૂર્ણ કર્યું. કદાચ આપણે ઉચ્ચારણમાં આમથી એમ થયું હોય તો માટે ક્ષમા ચાહીએ છીએ. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. તમે ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઇક કરજો, જેથી આપણે આવા અવનવા વિડીયો તમને નોટિફિકેશન દ્વારા પૂરા પાડી શકાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.